પણ માતાજી આવે એટલે ધૂણી હતી કેમ?
માતાજી હમણાં બંધ થઈ જાય તમારા.
પણ કઈ રીતે બંધ થઈ જાય?
હમણાં થઈ જાય તો અત્યારે ધૂણો, હાલો ધૂણો અત્યારે.
અત્યારે શું કામ ધૂણી? એમ થોડા કોઈ ધૂણી
ધૂણો ધૂણો.
અત્યારે ધૂણો.
અત્યારે ના આવે.
ખોટી વાત ન કરો તમે લોકો કોઈ.
ના.
એવી રીતે તમે કયો એમ માતાજી આવી જાય ને ધૂણી જાય વાત કરો છો તે એવી ખોટી હું કામ વાત કરો છો?
જળ ચડાવું ને દૂધ ચડાવું, જળ ચડાવું ને દૂધ ચડાવું, દૂધ ચડાવવાની રીત નવ જાણું, દૂધ ચડાવવાની રીત નવ જાણું. તમે બતાવો તો દોડી દોડી આવો, તમે બતાવો તો દોડી દોડી આવો. સોમનાથ અમરનાથ ભરત મારા દાદા, સોમનાથ અમરનાથ ભરત મારા
ગોપીના
ગોપી શંકર મહાદેવ મારા ગોપીઓના પ્રતાપે આવ્યા છે.
બાણ જ છે, બાણ જ છે, બાણલિંગ છે.
મારા ગોપીઓ ના બાણલિંગે આવ્યા છે.
બાણલિંગ છે,
બધા જ પૂજામાં બેસજો, કોઈ અભિમાન ન કરતા. તમારા પિતૃના મોક્ષાર્થે આવ્યા છે. આનું માતમ રહેશે અને ઉગમણા મોઢે મંદિર કરજો.
હા, કઈ બાજુ જગ્યા દ્યો હવે જગ્યા.
જો આ બિલીના નીચે પણ ઉમરો કાઢી નાખજો.
હા, ઉમરો કાઢ નાખશું.
ઉમરો છે ને તમારું પૂર્ણ લઈ જાય.
હા, ઉમરો કાઢ નાખીએ એમ ને. સાંભળો પેલા, આમ જો ઉમરો કાઢવાનું કે છે.
ઉમરો જળમૂળમાંથી જનકરાય ભટ્ટ માં ખોટી છે.
હા, અરે માયા કૃપા કરી દીધી.
કોઈ દી ખોટી.
આમાં આપણો તમે એ ઉભર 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 ગોપાલ,
અને સાંભળ, બધી કથામાં તું એટલો પ્રચાર કરજે અહીંયા મંદિર અને જે કોઈ મારા મહાદેવની પૂજા કરશે ને અને ગાયનું જ દૂધ ચડશે.
આ વિડીયો લીધો ને?
અમાસને દિવસે ગાયનું દૂધ, ગંગાજળ, તલ આટલું તમે અભિષેક કરશો ને તમારા બધા સર્વ અને રોજ આ મહાદેવની, મારા મહાદેવની રોજ પૂજા કરશે એને બધાયનો બેડો પાર.
ગોપી આય પાછી આવી દીધી જેટલી.
ખોટું જ છે ને હવે. હાવ તમે પેલા જ ખબર પડી જાય કે આ ખોટું થયું છે.
આ પ્લોટ બચાવવાની ગણતરી હોય.
એ જે હોય હોય પણ એ નહીં, આ તો મોટી
બજાર છે, મંદિર જગ્યા
કેનો છે આ? મંદિર ઊભું કરવા માટે આવું ન કરો. તમે બ્રાહ્મણ તરીકે આવા તમે આ બધા કરતા હો તો આવો સાથ ન દેવાય. પાછળના ભાગમાં છે સંપૂર્ણ કારસ્તાન જ લાગે. તમે કોઈ પણ અજ્ઞાન હોય ને એને ખબર પડે.
અમે દાદા છે ને, અમે એવું
અને આવી મૂર્તિ કાઢે કરતા કોઈ બીજું કાઢો ને, સોના મોર કાઢો, પેટ્રોલ કાઢો, એવું કરો ને ભાઈ. તમારે કઈ ચિંતા કરવાની જરૂર
એમાં મારી સોસાયટી વાળાને તમારે બોલાવવા જ પડે અને બધાયને તમારે ભેગા કરવા. જે હતા એ હાજર, હું એકલી તો નહોતી, મેં એકલી નથી કાઢી.
10 જણા 15 જણા હતા, કેટલા?
15 જણા નહોતા, અમે અડધી સોસાયટી 50 જણા ઉપર હશે.
જે હોય તે.
બરાબર, એ બધાયને તમારે અહીંયા બોલાવવા જ પડે. એ તમારે એ મને એકલીને તમારે ન હોય, બધાયને તમારે બોલાવવા.
આને લઈ જાઓ એને. અમારે કોઈ બોલવાનું ન હોય, અમારે બોલવાનું હોય જ નહીં કઈ. અમારે જે
તો મને એકલીને તમે કઈ આ ગુના અક્ષર મને તમે ના, એ હું કઈ દોરા ધાગા કરું?
આ ગુના હેઠળ ધૂણા છે નહીં ગુના હેઠળ. હાલો.
કોઈ મને એમ કે હું પૈસા લઈ જાઉં છું, એક રૂપિયો મેં કોઈ નો લીધો છે, તમે મારી પર ગુનો કઈ રીતે કરી શકો?
પૈસા નથી. એ અમે કેવું તમને કઈ ગુનો છે?
એમ ન ચાલે ને, તમારે બધાને તમારે અમારા મંદિરના પૂજારીને બોલાવવા જ પડે.
એ જેને બોલાવાય છે એને અમે બોલાવશું.
એને મારે અહીંયા જ બોલાવવા પડે, ત્યાર પછી જ હું બહાર ઘરની બહાર પગ મૂકું. તેમે એમને મને લીધી એ તમારે બધાને પેલા તમે બધાને બોલાવી લ્યો અહીંયા.
એ તો અમે લઈ જાશું તમને, એમાં તમે ક્યાં છે? જો ધૂણવો છે.
એ ઓલા દિલીપ બાપુ પૂજારી છે એને બોલાવી.
બોલાવી લ્યો, તમ તારે બોલાવી લ્યો, કઈ વાંધો નહીં.
એને જનક દાદાને ને બધાને બોલાવી બેટા.
બોલાવી લ્યો તમ તારે.
બધાને બોલાવવા જ પડે ને તો તમારે. અને મેં એકલીએ કાઢ્યું હોય તો તમે મને કહી શકો. મેં એકલીએ નથી કાઢ્યું.